કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં ઘટાડો કર્યો છે. આ નિર્ણય પછી દેશભરમાં વેપારીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. ભરૂચ શહેરના સુપરમાર્કેટ ખાતે સ્થાનિક વેપારીઓ સાથે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, શહેર પ્રમુખ શ્રી જતીન શાહ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોની મોટી સંખ્યાને પણ આ કાર્યક્રમમાં જોડાઈને સરકારના નિર્ણયને અભિનંદન પાઠવ્યા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે જીએસટીના દરોમાં ઘટાડાથી બજારમાં ખરીદી વધશે, ગ્રાહકોને રાહત મળશે અને વેપારમાં નવી ઉર્જાનો સંચાર થશે. વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે આ પગલાંથી વેપાર સાથે સ્થાનિક અર્થતંત્રમાં પણ વૃદ્ધિ થશે. કુલ મળીને કેન્દ્ર સરકારના મહત્વના નિર્ણયને લઈ ભરૂચ સહિત સમગ્ર જિલ્લામાં વેપારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
મોદી સાહેબને આ જીએસટી ઘટાડવા બદલ અમારા વેપારી તરફથી ઘણો ઘણો અભિનંદન. એમને જે ઇલેક્ટ્રોનિક્સમાં આપણે 28%ની જગ્યાએ 18% કર્યું, 10% જેવો બેનિફિટ કર્યો, એ અમે કસ્ટમરને પાસ ઓન કરીએ છીએ અને કસ્ટમર એના લીધે અમારા ત્યાં 22 તારીખથી ઘણો સારો કસ્ટમરનો ફ્લો વધ્યો છે અને અમે પણ હેપી છે, કસ્ટમર પણ ખૂબ ખુશ છે અને ગ્રાહકી વધી છે.
તારીખ 22 સપ્ટેમ્બરથી સમગ્ર દેશમાં જીએસટીમાં જે પ્રકારે રિફોર્મ્સ આવ્યા છે, ચાર સ્લેબના સ્થાને બે સ્લેબ, લગભગ 98% જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓને ટેક્સમાંથી સમાપ્ત કરી દેવામાં આવી છે અથવા 5 ટકાના સ્લેબમાં લાવી દેવામાં આવી છે, જેના કારણે નાગરિકોનું અને પરિવારનું જીવન ખૂબ સરળ બનશે. નરેન્દ્રભાઈએ આખું સપ્તાહ જીએસટી બચાવ બચત ઉત્સવ તરીકે મનાવવાનું એમનું આહવાન છે, જેના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન કાર્યકર્તાઓ 22 તારીખથી શરૂ કરીને 29 તારીખ સુધી ભરૂચ શહેર અને જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વેપારીઓને મળીને આ જીએસટીની જાહેરાત પછી વેપારીઓ અને નાગરિકોમાં એની અસર શું છે, હજી આવનારા દિવસોમાં એની વ્યાપક અસર શું હશે અને નાગરિકોને કોઈ મુશ્કેલી હોય અથવા હજી કોઈ અમેન્ડમેન્ટ કરવાનું હોય તો અમારા માધ્યમથી સરકારને પહોંચાડવા માટેનો આ પ્રયાસ છે. અમે જેટલા દિવસથી ફરીએ છીએ એમાં વેપારીઓ ખૂબ ઉત્સાહમાં છે, નાગરિકોમાં પણ એના માટેનો ખૂબ અનેરો ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ માટે એ લોકો આશીર્વાદ વરસાવી રહ્યા છે.
ના યશસ્વી આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદીએ પોતાના 75મા જન્મદિવસે આ દેશની જનતાને ઉપહાર આપેલો છે અને એ કે જીએસટીના રેટમાં ઘટાડો કરાવ્યો છે. જીએસટી રિફોર્મ એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં. એટલે કે જે પહેલા 27%, 18%નો અલગ અલગ જે સ્લેબ હતો એ 5% સુધી ડાઉન થયેલો છે. એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે. અને એ ઉપરાંત જે કંઈ સ્વદેશી ચીજ વસ્તુઓ છે એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે, આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે. વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે. એટલે વેપારીઓનું પણ કહેવું છે કે આ જીએસટી રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું.